અરે, દોરી તો ના જ મળ્યું કેવું.
ના જ મળ્યો, વડનગર છે ના.
પેલી કાચી નસ દોડી હતી હોય એવું કરવાની કે.
અરે આપણે ફાસન જતું રહેવું કરવાનું.
પેલા રહ્યા પેલા જીગોમ બોલ્યો ને તું દોડી લાયા હું.
શું વાત છે?
અલે યાર, તું જોઈ તો આમ એવી દોડી લાયા હે ને.
હા.
ઉભો રહે ચિત્તા.
ફોન કરજે.
આટલો એક ભાઈબંધ રહે ને, તે પીણ બજાર હારી હે, દોડીઓ ને બધું મળે એમ તો.
હોવે.
એને ફોન કરીએ આપ તે રો કે દોડી હોય હારી મળે તો લઈએ.
અરે કે હા, દુકાને વાત જોઈએ.
હા, આ બાજુ આવતો રહે. હલો, હા રોમુ, શું કરે? હા લે, આ તમાર બોમ્બ બાજુ આયા હતા, આમ દોરડી લેવા ગયા હતા, પણ ઈ કણ આવીએ તોય દોરડી હારી મળી નહીં. જો હા, હારી દોરડી મળે એવી જગ્યા એવું હું ચાઇના ચાઇના મળતી હોય તો સારું યાર, એ સારું જબરજસ્ત મજા આવે.
હે. કેટલાની?
ચોકા હા, સારું સારું, તું મોકલ હેડ, અમે જઈએ કર. શું કહેવાનું? હા હા, વાંધો નહીં, હેડ ફોટો લોકેશન મોકલો. હા, હીરો આટલા ચાઇના મળે હ.
શું હોય?
તાન અને એરો લોકેશન મોકલે હ.
ચાઇના મળે? હા, ચાઇના મળી જાય ને મજા આવી જાય.
હા, અને એક ભાઈનું નામ લેવાનું કીધું હોય ને એટલે એ ઓળખી જશે આપણને.
500 500 રૂપિયા.
હા, એક પેલામાં હા આવી ગયું જો.
હા રહ્યું ને, આ પછી વળવાનું જ છે, આટલા નજીક છે.
લે, આ તો આટલા જ ચોકમાં
આ બાજુ જ નહીં,
વાહ વાહ, જો જો ગાડી આવે. હેડ.
આ ઝાડામાં જ છે મતલબ.
તો હજુ આગળ આગળ
લઈ જાય આ તો છોકરો.
હજુ ફટાફટ લઈ લેવાની
વ્યવહારિક કોઈ પણ કહું આપું.
આમ ભાઈ, આટલા ચાઇના દોરી ચો મળે?
હા, આટલા તો ચોય મળતી નહીં, તમે જોઈ આયા?
નહીં મળતી?
ના.
લે, આટલા તો મળતી નહીં, એવું કશું.
ફોન કરો કે પેલા પણ.
હા, લે આપી. હલો, અલે અહીંયા આટલા તો કી નહીં ચાઇના દોરી મળતી. એવું? સારું સારું, હેડ, પાક્કું ના.
શું કરવાનું?
ભાઈ, પતંગ ચગાવતા કિન્યા ડાઉન થઈ ગઈ, બરોબર?
હા, દેવાળો તાણ.
હા,
લેવડો.
મેળ પડી ગયું, હેડ.
કોઈ કહેવા નહીં હો, પણ બીજા કોઈ કહેવા નહીં.
હા હા હા, તો મારા ભાઈબંધે મોકલે.
હા, કોઈ કહેવા બિહાર નહીં યાર, જગ્યા.
હા, ના કહીએ, અમે તો બહાર ના છીએ. આ તો દોરી મળી નહીં ને તોય,
હા,
કેટલો હોય?
એટલે ભાઈબંધને પૂછ્યું એ એને કીધું.
અને લઈ જતા વર રાખજો પા.
હા હા,
ભત્રીજો જબરજસ્ત આઈડિયા લાવ્યો ને ધંધો વગર મૂરીએ ધંધો હ. તાર પાર્યું ને કશું નહીં. જો જ છે બહાર કે ઘરાક લઈને આવો, માં હાલ જ આવશે. મને એટલે કે બેહવા દે, કોઈ બીજું કોઈ આવતું કોઈ આવ્યું છે ભત્રીજો હો ને. હા,
બે મુર્ગા લાવે, પાલ દે ગયો.
લાવ્યો ને
વાહ વાહ, લેતા હેડો બે બે લેવાની,
બે.
ઓ
ઓહો,
લેતા આવજો. પૈસા પૈસા
હા, પૈસા આલજે તારા.
લ્યો 500 રૂપિયા. બીજા ઓન પે કરવાનું.
ઓનલાઈન કરો.
ઓહો, સ્કેનર
હા, લો તમારે
હેડો તા.
આપજો.
કાલે પૈસા લીધા ભત્રીજા?
ઓહો ઓહો,
શું કરું ભાવ
ઓનલાઈન કરીએ તો પૈસા
એવું
કેટલા? એકના 600.
500. હા,
જતા
તમે કશું વાંધો જ નહીં પડે, આબુન પેટી હ.
હા, એ સારું કરી યાર, મન લઈ જતા કોઈ રોકડો.
કોઈ ખબર જ ના પડે, કોઈ રસ્તામાં પૂછાય ને
હા
આઈ ગયા,
કોઈ નહીં. આવી ગયા ભત્રીજા?
આઈ ગયા.
હા, આઈ ગયા આઈ ગયા.
હા,
તમને ખબર કોઈ પૂછશે જ નહીં તમને.
હા, હેડો.
હા હા
બીજું કોઈ હોય લેતા જો ને.
વાહ,
હા, એ તો
હા હા,
એ હા,
હા, નંબર આપી દેજો તો પેલા ભાઈ દે.
પણ યાર મને કમિશન બમિશન આલજો બા.
હા, તમારા ભાવ વ્યાજબી કરીને લાવવાનું.
હા હા, હવ શું મેળાઈ ગયો કયો?
શું કેવું ભત્રીજા? જબર મેલ ના આવ્યો?
તાણ બે જણાને તો પાડ્યા નહીં.
હો, આયા જ લઈને આવશે ઘરાક, બીજા કોઈ નહીં લઈને આવો.
વાહ વાહ,
અમને ખબર પડી જાય ને. બે તન તો બહાર જોઈ તું.
હું બાર બેહું તાણ, તમે બેહો આટલે.
હાલ બે તન હોન. ભત્રીજો જબ્બર ધંધો લાવ્યો છે. ઉતરે હું સુધરી જવાની છે. હા, ફાયદો જબ્બર થયો ઉતરેણમાં.
હા, હા,
સારું નહીં
એ વાથઈને જાય એવું હલે.
એવું?
બતાય.
હા હા,
ઓહો ઓહો, ફટાફટ નીકળી જાઓ અહીંથી. આ દમ ઉતર્યા સુધરે એવું લાગે. પેલી દોન તો કોઈ ધંધો જ નતો થયો.
મેળ પાડી ગયો હવે.
આ વખત તો ભૂલ્યાવાનું કોઈ નહીં આવું કેવું.
બધે બધે ભૂકા કાઢી નાખી આપણે.
અરે હો, ગમે તે જેવી દોરી લાવે, આ વખત મજા આવશે એવું કેવું.
તા
પેલોને ચગવા જ નહીં દેવાનું આપણ.
મેળ પડી ગયો. એ એવા જાહેર કાપશે ને સાહેબ.
હા તા અને ડીજે બીજે લાવીએ આ વખત તો ઉત્તરાયણમાં.
આપણે લાવીએ કોઈ નવું લાવે ને આપણે લાગ આપણે ચડાવી દેવું ધાબા પર.
હવ ઓહો વાહ એ રહ્યું. હવ
આ હાબુ પેટી હે ને એટલે ખબર પડે છે ને. હેડ કમ્પ્લીટ હાબુ જેવું લાગે હો.
હવ હવ એ તો યાર પેલો હારું મગજ નહીં વાપર્યું તાન.
ખબર નહીં ચાઇના. હા, કેટલા ચોખા બનાવવા લાગી.
પીણા આગળથી ઈકો બીકો કરવી પડશે.
હા, કરી દઈએ આપણે હેડો.
ગુજરાત આવું લઈને જોય.
એટલે નેડે
કોઈ નહીં. હા, હાબુ હાબુ પેટી.
તમે હાથ લઈને જવાય એવા તો નહીં લાગતો.
આમાં મોટા એવો લાગતો જ નહીં, સાબુન પેટી લઈને ફરતા હોય.
સાહેબ, હાબુ પેટી. હા.
આ નહીં
ના ના, ખોલો તમે, આમાં ચેક કરો.
ચેક કરો.
નહીં સાહેબ, હાબુ પેટી.
હાબુ નોમ જ
હા,
ના ના, તમે
આ નિર્મા હાબુ જ છે પણ.
જો હતા હાબુ. હા યાર.
ના, પણ આમાં ચેક કરવું છે. ચેક મારીએ પાછી.
અરે ખોલ.
આવું
ઓહો હો હો,
નિર્મા હાબુ નહીં.
સાહેબ,
આવું આવું
હા, આવું.
હા
સાહેબ ઉતરણ આવે ચગાવવા લાયા હતા
આજે ઉત્તરાયણ આવે તે આવી ચાઇના દોરડી લાવવાની છે?
આવું.
સાહેબ. આ તો ખાલી એમના પેલા ભલે ચાલ સાહેબ.
હા, ક્યાંથી લાયા? ક્યાંથી લાયા?
પીણ વેક
બરાબર જો
લેડો, મને બતાવો.
સાહેબ, પણ જવા દે બસ.
જવા નહીં દેવાના.
આ ચાઇના દોરી તમને ખબર નહીં પડતી?
સાહેબ, હવે જવા દો, નહીં લેવી બસ.
સાહેબ દોરડી મસ્તી હતી હારી.
ના ના, અમારે આપો પકડીએ વન બેવન કરીને પાછા મોકલીએ.
હાવ એવો જથ્થો પકડીએ.
એક વાર તું સાદા ટેસ્ટમાં તું અંગાત ચા.
હા, હું અંગાત જાઉં. હા,
હા, હોરે માં પાસે.
મને લઈ આલો હેડો, બીજી જઈએ.
હા, જોડો.
સાહેબ, પણ અમને જવા દેવા ભાઈ.
હેડો પેલા
હા ભાઈ, જવા દેવું.
હાર પીણ જ એક.
હા, તો તારે અંગાત જોડો.
હેડો
હા હેડો.
તમે આવો પાછા.
હેઠતા જવાનું નહીં બાઈક લાલુ.
હા હેડતા હેડતા હેડો બતાવીએ તમે હેડો.
હારું માતાની હો સાહેબ, પણ
ફોન કર મન, હું આગળ આવું પછી.
આવો.
હા, બે ચાઇના દોરીઓ લઈ લઈને આ વેપાર કરવા વાળા ના જોયા. આ જ વાત થઈ ગયો.
હા, જો સાહેબ હોય જ છે. કેટલા હોય કા?
હા નાળું લઈને ઈકણ અંદર.
હેડો.
છોડી મેલ જવા મન
હા બતાવીએ.
એ ભાઈ, તમે ગુનો કર્યો જ છે.
હા બોલ મારું ગુનો કાર્ય
તો ચાઇના દોરી તમને ખબર નહીં છે નુકસાનકારક છે પક્ષીઓ માટે?
પણ તોય મળતી હતી પાઈ.
પણ મળતી નથી એટલે સાહેબ.
તો બજારમાં કેટલી મળે સાદી દોરી.
પેલા બે જો
ભાઈબંધ, ઓ ભાઈબંધ,
ભગવાન લાવજો.
હા,
ઓય આવો.
કોમ તમે ઓય આવો, તમાર કોમ હ.
સાહેબ, એમ કેજો પતંગ ચગાવતા કિન્યા ડાઉન થઈ ગઈ. પતંગ ચગાવતા કિન્યા ડાઉન થઈ ગઈ, એટલે જ દોયડી આલી.
કિન્ને ડાઉન થઈ ગયું એવું કેવું હાલ. પાસવર્ડ રાખ્યો.
ઓવા ઓન છોડી.
પતંગ ચગાવતા કિન્ને ડાઉન થઈ ગઈ.
હા, રેડો તાણ.
ઓવા. ઈ હાલો.
હા, જબરદસ્ત લે.
ઈ હાલો.
દોરી તો જેવી આવે એવી જ આવે લે.
હા હા,
હા હા, હેલો. અરે બીજા લે આવે છો હમણાં કેટલા આયા ઘર.
હા, લેતા હોય હેડો, બીજા ગ્રાહક લાવ્યો.
લાવ્યો ઘરાક લેતા હોય.
ઓહો, હા, અમને લેવાની.
કેટલી હશે?
હા, દોરી તો લોટ હેડો બતાવું.
કેટલી દોરડી પડી હે? હેડે બતાવજો. બતાવ.
તમારે જેટલી લેવી એટલી.
હા હા, હેલો. મારા વધારે જોવો.
વધારે જ છે તાણ.
લેજો કરવાનું ને બો.
ઓહો ઓહો.
બતાવો કે
ના ના, એટલી બધી તો નહીં બતાવતા અમે. એટલી બધી તો પછી અમે એવું કરીએ.
હા, ઘરાક આવે પરમાણે ચાલે અમે.
પડી હે ખરા ને?
ઓહો, પડી.
ઓહો ઓહો.
તો બીજી લેવા આવીએ અમે.
ભાઈ હું લઈ જાઉં. હેલો.
સારું હેડો,
ભત્રીજા પૈસા.
લાવો પૈસા પૈસા
હા, પૈસા હાલ દેજો. ચાલજે.
અમે
હાલ દે. લાવ હેડો.
લે. કમ્પ્લીટ.
600 જ છે ને?
ઓવા.
હા,
હેલો તા.
જો તાણ.
હા.
ઓય બેહો.
હવ આ જબર
પૈસા પૈસા ગણી લ્યો.
એ જઈને કરવાનો હતા ના ગણે તાન.
એ વાત સાચી નહીં.
આ ધંધો સારો થઈ જવું કેવું તાન.
હમ.
બે પીણા જ ઉભા રહો.
અમે બે સાહેબ જઈએ હવે.
ના, ઉભા રહો. હા, લે હવે બરાબર. હલો, માલ ફૂલ ભરેલો હે. તરત આવી જાય. પેલું નાળું રહ્યું ને ઉપરથી જ આવજો. હું અહીં બહાર જ ઊભો. ફોન ચાલુ હો.
હું ચોખ જ આવ્યો ને ચાઇના દોરીનું કર્યું.
હજુ બીજી એક ફિરકી જોતી હતી.
હા,
બીજી.
પાલશે ને.
પૈસા.
હલો, પૈસા નાખો.
લે, આ તો પોલીસ વાળા આવી રહ્યા.
લે લે લે
હા, આઈ ગયા.
લે, લે, બાપા રે.
લે
લે, બાપા રે.
લે, પોલીસ તો આવી ભત્રીજા.
એવું ખબર કાકા.
આકો લઈ, આકો લઈ, આકો લઈ, લે લઈ.
અરે લે, અરે અરે,
ઓ બાપા રે. કાકા, દોડા, દોડા.
વા મારું મેહોણા, વાજી જેટુ.